42 ગોળ ચૌધરી સમાજ દ્વારા આયોજિત 13મી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના જસનપુર ગામે તારીખ 8/5/2024ના રોજ શુભારંભ થયો હતો. 42 ગોળ ચૌધરી સમાજ દ્વારા દર વર્ષે ઉનાળુ વેકેશનમાં નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે, જેમાં સમાજના જુદા જુદા ગામોમાંથી ક્રિકેટ રસિયા યુવાનો ભાગ લે છે. દર વર્ષે જુદા જુદા ગામો દ્વારા ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે નાના ચેખલા ગામ દ્વારા જસનપુર હાઈસ્કૂલમાં ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 65થી પણ વધુ ટીમોએ ભાગ લીધો હતો. જેમાં ફાઇનલમાં પાટનાકુવા તેમજ સામેત્રી ગામની ટીમો આવી હતી, જેમાં પાટનાકુવાની ટીમ સામેત્રી ટીમને 100 વિકેટથી હરાવીને ચોથી વખત ચેમ્પિયન બની હતી. પાટનાકુવા ગામ ચોથી વખત ચેમ્પિયન બનતા સમાજના આગેવાનોએ તેમજ ગામના આગેવાનોએ શુભેચ્છા પાઠવી હતી.